જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રોને, કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? તો જો અત્યારે હવાર હવાર ઉગી ગયો છે, સુખનો સૂરજ ઉગાડી લીધો મારા માટે, મારા માટે ને માણસ માટે. પપ્પા પાણી વારે મસ્ત મજાનું પાણી. કાલે તો મજા આવી તો જવા. પપ્પા કાલનું કેટલી વાર નાહ્યો હતો? હે મોટર ચાલવા તો હું કેટલી વાર નાહ્યો હતો હવેડા?
કલાક.
કલાક ને તમે હે ને ગાયું દોવા ગયા એના પહેલા હું નાવા વહી ગયો તો, ગાયું દોઈને આવ્યા ને ત્યારે ત્યારે હું આવ્યો. તો અત્યારે જો શું કરવા પાણી વાળું આ શું વાયું હે આમાં?
પાણી વાળું આમાં જાહેર વાવી.
જાહેર જો દેખાડું પાણી કેવું મસ્ત મસ્ત. હવે પાણી આમ જાય ને ફ્લો ફ્લો દેખાડું. તો અત્યારે આમાં મમ્મી કેમ કે હું જવાનો હું સીઈટીની પરીક્ષા દેવા ધોરણ પાંચની. તો આજે ટેન્શન તો થાય છે, પાસ થાય કે સુપ સુપ બોલાય. તો અત્યારે ને હું વધારે વ્લોગ નહીં કરી શકી. જો આ શું કરવું
ના પડું રોડવવું પડે, આમ આમ કરવું પડે, પાણી એક સરખું હાલે ને. આ તારે કરવું જોઈએ બધું, આ શીખજે આ બધું.
મારે કાં કરવું જોઈએ?
કામ તો કરવું પડે ને, ના કરવું પડે.
આ કામ થોડું કરું, હું બીજું બિઝનેસ કરી મારું, હું તો મારું ખુદનું બિઝનેસ કરી.
હા, તારું બિઝનેસ કરે.
હા લગભગ પાકું કરી લો, ખબર નહીં કરે કે નહીં. તો હવે પછી આગળ જોતા રહેજો, કેમ કે વ્લોગ બનાવવાના છે આપણા પ્રિય આવીને વ્લોગ બનાવી.
હેલો મિત્રો, તો વિરાજ અહીંયા પરીક્ષા દેવા આવ્યો હતો. ઘણા બધા છોકરા છે. પરીક્ષા કેન્દ્ર હતું, તો ઘણા બધા મિત્રો છે અહીંયા.
અહીંયા જ ઊભી રહેજો. હા, રિક્ષા અહીંયા જ પડી, હમણાં બધી આવે ને એટલે અહીંયા જ આવે.
આવી ગયો હે?
સો ટકા
કેવું કેવું પેપર રહ્યું?
સારું.
કેવું પાસ થઈ જાય? તારે થેલીને ક્યાં બધું
આજ આ આવે મારું છે, મારે આવે અંદર આવી નાખ.
સારું હતું, સારું પેપર.
એકસો વીસ
પાસ થઈ જાય.
પૂરા પૂરા એકે મહિના પૂરો પૂરો દસ માર્ક નહીં પણ હોક માર્ક આવી જાય લગભગ.
સારું, હાલો તો વાડી જઈને મળે. શું હે વિરાજી?
હા, ગાય ને હરણનું મિક્સર, ગાય ને હરણનું મિક્સર.
શું હે? <laughs> રોજ કહેવાય આને, શું કહેવાય? હા, ઓલા હિંગડા વાળા હે ને એ નીલ કહેવાય.
ઓ આને તો ગાય.
જો કેવા મસ્ત મજાના હે બધા. જો બચ્ચા હે.
અરે મેં એકાદું બચ્ચું લઈ જાય વાલીએ,
હે
એકાદું બચ્ચું લઈ જાય વાલીએ.
જારી બચ્ચા હે બહુ. જરી હિંગડા વાળા સાબર.
અરે આ જો વેઠે આવી ઊભા.
જો એક અહીંયા આવ્યો
અલે
હિંગડા. જો વિરાજ, કેવડા કેવડા હે. ઓલો છે નાનકડો હિંગડા જોઈ ના.
આ જો બાબા, હાવ ઝીંકુક બચ્ચું જો બાવેડા નોની ગોળ માં જો ભાલે, હાવ ઝીંકુક બચ્ચું.
હા હા, જો રહ્યું, એનો જન્મ જ થયો લાગે છે.
હા,
એ આમાં અંદર હે.
દેખાય નહીં કેમેરામાં, બહુ બધા ઝીંકું.
હા
અડી લીધું આને, અડી
હા, એટલા
બટકો ભરી જાય.
બટકો ભરે તો ભરવા દે. એ બટકો ભરે કઈ? હા,
મતે થોડી
ઘણા બધા હે વિરાજ.
ચડી જાવ.
જો એક તો આવ્યું બાજુ જો.
જો ગઈ હવે હું જાઉં હું નાવાના જાક લુક આવું કરી નાખ્યું હે. અને જો સીટ એન્ડ પેપર દઈને આવી ગયો. ભગવાનને કહેજો કે હું પાસ થઈ જાઉં. માં બાબા તો શું કહેવાનું એમ, પાસ થઈ જાય તો પાર્ટી કઈ દેવાની.
હોટલમાં જવા
હા તો આ સબસ્ક્રાઈબર ક્યાં જાય એને બોલાવો જો હે ને.
હું એવું કરું
હા
કઈ કરશું તો.
હમ તો અત્યારે જો જીધા અવેડે જઈને જ મળી થઈ ગયું ને ચાલુ. ટાઈટ પગલી હો હાચે ગાય જાઓ. અરે દેખ્યું, જો પાછળ પાણી છે, હજી આ પાછળ છે પાણી લાવ્યું છે તો કેમેરો ઠપ થઈ જાય.
જા જા.
ખાટ ખાટ ઈ
અટાણે ટાઈટ પડે ઉનાળામાં જતા ખરા તડકો.
માં થ્રી ટુ વન કો બોલાય.
Three two one go.
और ठंडू है यार, હાચે કા આ ઠંડુ है ફૂલ. वादा किया था, वादा निभाना पड़ता है ना दोस्त।
એવું છે?
માં રીલે શૂટ कर लेनी का હે.
ટાઈમ નથી અટાણે મારે, ભેહું દોવા જાય.
સાચી વાત, પાંચ તા વાગી ગયા.
પાંચ વાગી ગયા.
દેખાડ દો વ્યૂ, દેખાડ દે. આ
વ્યૂ ઘઉં વઢાઈ ગયા, હવે શું વ્યૂ આવે જતા.
સોનાની વાડી ઠપ થઈ ગઈ.
અમારે ઘઉં વઢાઈ ગયા પછી થોડીક વાર પછી જ તમને દેખાડી ઘઉંનો ઢગલો કેટલાક થાય કેજો કમેન્ટમાં.
એ ગાઈસ, એ આમ તો દેખાડવા, આમાં આમ દેખાડતા, ઓય આમ કર, સોનાની વાળી ઠપ થઈ ગઈ, સોનું કુચલાઈ ગયું.
હે શું કઈ નહીં, એમાં માલ નીકળ્યો ને એ સોનું કહેવાય કે
ગાડી આટલું સોનું નથી નીકળ્યું.
એ આપણા માટે સોનું જ કહેવાય. હવે બાર મહિનાના રોટલા થઈ ગયા, ઈ ફૂટે નહીં આપણે, એટલે ઘઉં થઈ ગયા તો પછી હવે
આજે છે આ ડૂબકી મારું, ડૂબકી મારું, હે ડૂબકી મારું.
મારને આવડે તો તરતા શીખી જાય, બીજું તો શીખ.
તને એવું નથી લાગતું મને નથી આવડતું મારું?
માર
આ પાછું કર, three two one go.
Three two one go. બસ બસ, નીકળી જા બહાર, નીકળી જા, મને બીક લાગે વિરાજ.
વાહ, અને તા તા તરતા કોણ?
તરતા હા, બસ ત્યાં સુધી જ આવડ્યું.
હા, એ એ એ હેઠે હાથ.
આમાં આંધો તો બધાને આવડે. આજ કે ચોમાસામાં આપણે બાજુમાં ઓલા ખાડા ભરાઈ જાય ને, મોટા ઓલા છે ને ખાડા નદી જેવા, એ ભરાઈ જાય ને એમાં તરતા શીખજે. તઈ હા
ના, ઓ ઓ ભાઈ, એમાં ડૂબી જતો ડગલી ને.
તાર પપ્પા હે તું ફેરા.
ઠંડુ માં પાણી કાલ કાલ કેટલું વાર નાહ્યો તો યાર.
સારું હાલ વિરાજ, મારે હવે છે ને ગાયું દોવાનું મોડું થાય.
માં જો, માં ફૂલ તને દેખાડું.
દેખાડ,
Three two one go. માં તને તરતા આવડે એમ કેતા.
મને નથી આવડતું, હું તો મોઢે જ કહું, એમાં છુપાવવાનું શું હોય.
માં આજ હજે ઠંડુ પાણી હો. તો જેના અંદર રમતું કરો નહીં
વિરાજ, આપ આપણે વાડે ઘઉં નીકળી ગયા કેવું લાગે જોતા. અહીંયા ઘઉં નીકળી ગયા ને જો આ બાજુમાં થોડુંક પડું ખાલી હતું ને ગુંદરી વાવી દીધી ને વા ઓલી ગુંદરી ધ્રોઈ ગુંદરી થઈ થોડીક એ રાખી, વા ગુંદરી વાવી દીધી ને હવે આ બધું આ કમ્પ્લીટ પડું કરીને પછી વળી પાછી આમાંય લગભગ જાર વાવી દેવી કે પછી મકાઈ વાવી, આમાંય વાવી દેવાની છે.
મમ્મી. આમ મજા આવી જો. આ આ હા, લક્ઝરી છે હો. અરે મોટા મોટા સ્વિમિંગ પુલ છે. હાથું લાગે
<laughs>
મજા આવે. આજે ઠંડુ હોય એમાં કાલ
સારું હાલ, હવે તું નાયા રાખ ને, મારે હવે જવું છે.
તમે ગઈ દોઈને આવી ને ત્યારે ઊભો થાય અહીંયાથી.
હા, અમે માલ દોઈ આવીને તું અહીંયા નાયા રાખ.
માં આપણો ફોન વોટરપ્રૂફ નથી, મને તો અહીંયા જ દેખાડ્યો હતો.
<laughs>
ભલે વિડીયો ચાર પાંચ કલાક નો થઈ જાય રાખે.
વિડીયો બહુ લાંબો થઈ જાય, હવે રાખું હો.
હા, ફોન થોડી કરતો રાખું.
એ ભલે, <laughs> હવે બંધ કરી દઉં જો.
હા, બસ એમને તું ગાયું દોઈને આવે ત્યારે દેખાડજે કે હું ના હું નાઈ જઈશ ત્યારે.
એ ભલે. હે હા હા, હજી નાતો જ એમ કે આ દોઢ કલાકથી હજી નાય જ છે એમ દેખાડું ને.
હા,
હે ભ
ધોરો થવું ગાય, હવે ધોરું થવું. કાળો કાળો બની ગયો તો હમણાં વચમાં.
હાલ હવે પછી ગાય દોઈને આવીને ઉતારું તઈ હો, તઈ ખબર પડે બધાને.
હા.
હે ભલે.